નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ દસ જૂન બે હજાર પચીસને વાર મંગળવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુના સૌથી ઊંચા ભાવ ચાર હજાર રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે સામાન્ય જીરુની બજારમાં વધારો જોવા મળી રહ્યો છે. અન્ય જણસીના ભાવમાં આજે ઘટાડો નોંધાઈ રહ્યો છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું ત્રણ હજારથી ચાર હજાર રૂપિયા, રાયડો અગિયારસો પંચોતેરથી બારસો ને સાડત્રીસ રૂપિયા, એરંડા બારસો છત્રીસથી બારસો ને પંચ્યાસી રૂપિયા, રજકો આડત્રીસોથી ત્રેપનસો ને એકાણું રૂપિયા, ચીકુડી ઓગણીસોથી ત્રણ હજાર રૂપિયા, રાજગરો એક હજારથી એક હજાર પચાસ રૂપિયા, ઈસબગુલ ઓગણીસોથી પચીસો રૂપિયા, અજમો અગિયારસોથી બે હજાર પચાસ રૂપિયા, વરિયાળી અગિયારસો પચાસથી પંદરસો ને એંશી રૂપિયા અને બાજરી ચારસો એકવીસથી પાંચસો ને બે રૂપિયા. તો khedut મિત્રો, આ તાજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.